જો તમે ઘરે શ્વાન પાળતા હોવ તો તમારા માટે આ એક મહત્વના સમાચાર છે. અમદાવાદમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરને હડકવા થયો અને ત્યારબાદ ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું છે. તેમના જ શ્વાન દ્વારા તેમને હડકવા થયો અને તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે આ શું સમગ્ર ઘટના રહી હતી તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આપણે અનેકવાર જોયું છે કે પાલતુ શ્વાન દ્વારા તેમના માલિક અથવા તો અન્ય લોકો પર હુમલો કરવામાં આવતો હોય છે, જેના કારણે અનેક વખત લોકોને જીવ ગુમાવવાનો વારો પણ આવ્યો છે. તેવામાં થોડા સમય પહેલાં ભારત સરકાર દ્વારા દેશભરમાં પાલતુ શ્વાન માટે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું હતું, જે હેઠળ અમદાવાદ શહેરમાં પણ મહાનગરપાલિકા દ્વારા પેટ રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું અને તેની કામગીરી પણ હાલ ચાલુ છે. જેમાં તેમની પાસે કયું શ્વાન છે, તેને કઈ રસી આપવામાં આવી છે, આ તમામ વિગતો છે તે રજિસ્ટ્રેશનમાં આપવાની ફરજિયાત છે. પરંતુ જો તમે એવું માનતા હોવ કે તમારા શ્વાને રસી લીધેલી છે અને એ કોઈને કરડશે અથવા તેનાથી કોઈને કોઈ નુકસાન નહીં થાય, તો તે ભ્રમમાં ન રહેતા, કારણ કે અમદાવાદમાં શ્વાનનો નખ વાગતા એક વ્યક્તિને હડકવા થયો છે. અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર વનરાજ માંજરિયાને તેમના જ પાલતુ શ્વાનનો નખ વાગ્યો હતો અને ત્યારબાદ તેમની તબિયત લથડી હતી. જોકે પોલીસ ઇન્સ્પેક્ટર જ્યારે સારવાર લેવા માટે હોસ્પિટલ પહોંચે છે ત્યારે જાણવા મળે છે કે તેમને હડકવા થયો છે. પોલીસ ઇન્સ્પેક્ટરને અમદાવાદની કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, જ્યાં ચાર દિવસની સારવાર બાદ આજે પોલીસ ઇન્સ્પેક્ટર વનરાજ માંજરિયાનું નિધન થાય છે. પીઆઈ વનરાજ માંજરિયાને તેમના જ પાલતુ શ્વાનનો નખ વાગ્યો હતો અને ત્યારબાદ તેમને હડકવા થયો હોવાનું હાલ સામે આવ્યું છે. જે પાલતુ શ્વાનનો નખ વાગ્યો છે તેણે હડકવાની રસી આપવામાં આવી હતી કે નહીં તેને લઈને પણ હાલ અનેક ચર્ચાઓ છે. જો તમે પણ ઘરે પાલતુ શ્વાન રાખો છો તો કેટલા સમયમાં તેને રસી આપવી જોઈએ તેની સલાહ પણ એકવાર ડૉક્ટર પાસેથી લેવી જોઈએ, જેથી તમારા શ્વાનને હડકવા ના થાય અને તેની અસર તમને પણ ન થાય, એટલા માટે આટલી કાળજી લેવી જોઈએ. હાલ તો અમદાવાદમાં જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમનું હડકવાના કારણે નિધન થયું છે અને જે તેમનો જ પાલતુ શ્વાન હતો તેનો નખ આ પોલીસ ઇન્સ્પેક્ટરને વાગ્યો હતો અને ચાર દિવસની સારવાર લીધા બાદ આજે તેમનું નિધન થયું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.